સ્મશાનોના ખાનગીકરણના વિરોધમાં Vadodara શહેર કોંગ્રેસ દ્વારા મોરચો માંડ્યો છે. તેમણે આ મામલે રજૂઆત કરી છે અને વિરોધ નોંધાવ્યો છે સ્મશાનોના ખાનગીકરણનો. Vadodara મહાનગરપાલિકા દ્વારા સ્મશાનમાં ચલાવવા માટે Vadodara શહેરમાં આવેલા જે સ્મશાનો છે તેને ચલાવવા માટે ખાનગી કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, ખાનગી કંપનીને ઇજારો આપવામાં આવ્યો છે અને તેનો વિરોધ Vadodara શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો. Vadodara શહેરમાં એકત્રીસ સ્મશાનો આવેલા છે. અત્યાર સુધી સંસ્થાઓના માધ્યમથી અંતિમ વિધિની તમામ ક્રિયા સંસ્થાના માધ્યમથી વિનામૂલ્યે થતી હતી, પરંતુ હવે Vadodara મહાનગરપાલિકા દ્વારા આ તમામ પ્રક્રિયા ખાનગી સંસ્થાને સોંપી એક મૃતદેહ પૈકી સાત હજાર રૂપિયા ખાનગી સંસ્થાને આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો છે. વડી કચેરી ખાતે કોંગ્રેસ આગેવાનો અને કોંગ્રેસના નેતાઓ પહોંચી ગયા અને આજે નિર્ણય લેવામાં આવ્યો છે ખાનગીકરણ માટેનો, તેને પાછો લેવા માટે રજૂઆત કરી.
દર ભીખમાં દર વખતે ભ્રષ્ટાચારની બૂમો લાગે છે અને નરી આંખે દેખાય બી છે ભ્રષ્ટાચાર. ટેન્ડરોમાં રિંગ થઈ જાય, બધી બાબતમાં ભ્રષ્ટાચારની બૂમો લાગે છે. શહેર જુઓ આખો ખાડા પડી ગયા છે, એ ભ્રષ્ટાચાર જ છે. ડ્રેનેજો ઉભરાય છે, એ ભ્રષ્ટાચાર જ છે. પણ આ તો છેલ્લા માણસ આ દુનિયા ફાની દુનિયાને છોડીને જતો હોય અને એની અંતિમ ક્રિયા કરવી હોય એમાં બી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર. કોઈ બી અંતિમ ક્રિયા કરવા માટે ત્રણ ચાર હજાર રૂપિયાથી વધારે ખર્ચો નથી થતો. આ સર સયાજીરાવ ગાયકવાડની નગરી જેને આ પ્રણાલિકા બનાવી, તમે આ Vadodara શહેરની મિલકત છે એને તમે પૂછતા નથી, બારોબાર બહાર જ મેળવશે નક્કી કરી દેશો. સમગ્ર સભામાં ચર્ચા થાય, પેપરમાં જાહેરાત થાય, લોકોનો વ્યૂ લેવામાં આવે અને પછી નિર્ણય લેવા આવે. તમે તો સીધા ચાર હજારનો ખર્ચો કે ત્રણ હજાર તમે લઈ લીધા, લૂંટ લૂંટ ચલાવી છે આ શહેરની અંદર. આ શહેર વેચી નાખો ને તમારા લોકોએ. એટલે સવાલ એટલો જ છે કે આવા કોઈ તકલખી નિર્ણય અહીંયા ચાલે નહીં, નહીં તો કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે.
સ્મશાન સેવા માટે છે, નફા માટે નહીં. એ અમે રજૂઆત લઈને આવ્યા છે કે જીવતા જીવતો Vadodara ની પ્રજાને આ ભાજપના રાજમાં સુખ અને શાંતિ નથી મળતી, પરંતુ મૃત્યુ બાદ પણ સેવાની જગ્યાએ નફો કમાવાનો, આવા તગલખી નિર્ણયોનો વિરોધ કરીએ છીએ. જે એકત્રીસ સ્મશાનને ખાનગી એજન્સીને આપીને એમાં જે નફો કમાવાની વાત કરવામાં આવી છે એ તગલખી નિર્ણયનો અમે વિરોધ કરીએ છીએ. કોંગ્રેસ પાર્ટી એ બાબતે સાખી નહીં લે. અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. તમને આરોગ્ય અમલદાર દેવેશ પટેલ હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય કે આ બધાને રાતોરાત સપનું આવે અને દિવસે તમે પ્રજા પર એ નિર્ણયને ઠોકી બેસાડો, એની ચલાવી લઈએ. તમે કેટલા બુદ્ધિજીવી લોકોને બોલાયા, તમે કેટલા ટ્રસ્ટને બોલાયા, તમે કોઈનો ઓપિનિયન લીધો, કોઈ સર્વે કર્યો? તમે ડાયરેક્ટ જ હવે જે ટ્રસ્ટ સેવાથી સેવાના હેતુથી વર્ષોથી કામ કરે છે નિસ્વાર્થ ભાવે, તો એમને તમે કામ કરવા દેવું જોઈએ. આમાં ખાનગીકરણ, આમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ, શું તમારે તમારા કોઈ મળતિયાને કામ અપાવવાનું છે? શું આમાં કોઈનું કમિશન છે? આ બધા પ્રશ્નો પ્રજાના મગજમાં પણ છે અને એ પ્રશ્નો અમે લઈને આવ્યા છે. કોંગ્રેસ પાર્ટી આ બાબતે સાખી નહીં લે, આંદોલન કરીશું.
જી સુરેશભાઈ, કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સ્મશાનને જે લઈને ખાનગીકરણ કરવામાં આવે તે મુદ્દાને લઈને આવેદન આપવામાં આવ્યું, શું છે સમગ્ર?
આજરોજ Vadodara શહેર કોંગ્રેસ પાર્ટી તરફથી તેમના કાર્યકર્તાઓ સહિત નેતા સહિત આવેદનપત્ર આપવા માટે અહીંયા આવેલા હતા. એમની રજૂઆત છે કે Vadodara શહેરની અંદર Vadodara મહાનગરપાલિકા સંચાલિત જે સ્મશાન ગૃહ છે તેમાં આપતી સેવાઓ સંગત જે ઇજારો આપવા માટે જે દરખાસ્ત કરવામાં આવી છે તેને તેનો એમને વિરોધ કરવામાં આવ્યો છે. અને Vadodara મહાનગરપાલિકાના જે જે વિસ્તારની અંદર જે નાગરિકો છે તેમને સેવાઓ સારામાં સારી સેવાઓ મળી રહે અને કોઈ વધારે ફી પડતી ના હોય વધારે પડતી ના હોય તો એ ફી રાખવા અને તે મુજબ અનુસરવા માટે તેમની રજૂઆત છે. તે માટે તેઓ આવેદનપત્ર આપ્યું છે. સદર બાબત માનનીય મ્યુનિસિપલ કમિશનર સમક્ષ દ્વારા ધ્યાન દોરવામાં આવશે અને આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.
કેટલી ફી રાખેલી છે અત્યારે કોર્પોરેશન?
અત્યારે લગભગ સાત હજારની સમથિંગ કોઈક એનો ફીનો ઇજારો કંઈક થયો હોવાની માહિતી છે. એ બાબતે જે તે દરખાસ્ત કરવામાં આવી છે તેની વધુ વિગતવાર અભ્યાસ કરવામાં આવશે અને માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબનું ધ્યાન દોરવામાં આવશે અને જે તે ઘટતી આગળની કાર્યવાહી કરવામાં આવશે.